તમારી ફોટો બેસ્ટ બેકગ્રાઉન્ડ સાથે તમે એડિટિંગ કરવા માગો છો તો કાઇન માસ્ટરથી તમે તમારી બેસ્ટ ફોટો એડિટિંગ કરી શકો છો મિત્રો. તો ખાસ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, કારણ કે તમે ઘણા બધા એપ્લિકેશનો યુઝ કરતા હશો અને તમને ખબર જ છે કે એપ્લિકેશનો આવે છે, પિક્સલ લેબ આવે છે મેન ફોટો એડિટિંગ માટે. પણ તમને એ ખબર છે મિત્રો કે કાઇન માસ્ટરની અંદર છે ને એટલી બધી ફોટો મતલબ એડિટિંગ થાય છે તે વાત જ જવા દો, કારણ કે તમે એની અંદર એડિટિંગ વિડીયો કરતા જ શીખ્યા હશે, પણ કોઈ દિવસ ફોટો એડિટિંગ કરતા શીખ્યું છે? તો આ વિડીયો તમે જુઓ મિત્રો, બેસ્ટ બેકગ્રાઉન્ડ સાથે તમારો ફોટો તમે કાઇન માસ્ટરની અંદર એડિટિંગ કરી શકો છો. કઈ રીતે ફોટો એડિટિંગ કરવાનો છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. કન્ટિન્યુ તમે તમારું બેસ્ટ બેકગ્રાઉન્ડ અને બેસ્ટ ફોટો, જેવી કે અહીંયા મારી ખુદની ફોટો બેકગ્રાઉન્ડમાં તમે જોઈ રહ્યા છો, આ ટાઈપની તમારે ફોટો એડિટિંગ કરવાની છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો જુઓ મિત્રો. અને કાઇન માસ્ટર તો હરેક વ્યક્તિ મિત્રો યુઝ કરતા જ હોય છે. હવે કાઇન માસ્ટરથી ફોટો બનાવો છે ને તમારા માટે એકદમ ઇઝી છે, કારણ કે કોઈ નવું એપ્લિકેશન હોય ને તો કદાચ તમને એવું લાગે કે ચલો આ એપ્લિકેશનની અમને અંદર એડિટિંગ કરતા નહીં આવડે, પણ કાયમિક માટે આપણે એની અંદર વિડીયો એડિટિંગ કરતા હોય તો આપણને કાઇન માસ્ટરની અંદર છે ને ફોટો બનાવતો પણ આવડવાનું છે. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બને રહેજો અને વિડીયો તમને ગમે તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો તમારે તમારી કોઈ પણ ફોટો બેસ્ટ લગાવવા માગો છો, ડબલ ફોટો કરવા માગો છો, તો પહેલાં તો એક તમારી ફોટો તમારે લઈ લેવાની છે. કોઈ પણ તમે જે પણ તમારી પાસે ફોટાઓ છે એમાંથી તમે તમારી મનપસંદ એક ફોટોને તમારે લઈ લેવાની છે. તો અહીંયા મારી પાસે ઘણા બધા ફોટાઓ છે, એમાંથી હું એક ફોટો અહીંયાથી સિલેક્ટ કરું છું. તો બેસ્ટ ફોટો હોય ને એમાંથી હું કોઈ પણ એક ફોટોને આપણે અહીંયા સિલેક્ટ કરવાની છે. તો બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો થોડીક. તો અહીંયાથી આપણે સંજયની કોઈ પણ એક ફોટોને આપણે અહીંયાથી લઈ લઈએ, બરાબર. તો ચલો અહીંયા સંજયની ફોટો મેં આ લઈ લીધી. સંજયને ફોટોને આ ટાઈપ મેં લઈ લીધી છે અને એને આપણે છે ને યુટ્યુબની સાઇઝ આપણે કરવાની છે. તો અહીંયા તમને એક ઝૂમનું એક ઓપ્શન તમને મળે છે, આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને આના ઉપર ક્લિક કરીને ફોટોને ફૂલ સાઇઝમાં આવી રીતે તમારે કરી દેવાનું છે, બરાબર. તો આ ફોટાને મેં ફૂલ સાઇઝમાં કરી દીધું છે, બરાબર. હવે એને થોડુંક બેકઅપ નીકળી આવો, બરાબર. તો અહીંયા ફોટો કમ્પ્લીટ થઈ ગઈ છે. કાઇન માસ્ટરનો જે લોગો દેખાય છે નામ, ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. ફોટો એડિટિંગ માટે આપણે કાઇન માસ્ટરનો જે લોગો છે ને નહીં આવે ફોટાની અંદર, કોઈ પણ ચિંતા કરવાની જરૂર છે જ નહીં, બરાબર. હવે આની અંદર તમારે કોઈ ફ્રેમ લગાવી છે, કોઈ પણ સિસ્ટમ, જો તમારે ફ્રેમ લગાવી હોય તો તમે આ લેયર ઉપર ક્લિક કરો મિત્રો, અને અહીંયા એક સ્ટીકરવાળું ઓપ્શન છે એના ઉપર તમે ક્લિક કરો અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો મિત્રો મળી જશે. જો અહીંયા ઓલરેડી ડાઉનલોડ કરેલા છે ને આને વધુ કોઈ સિસ્ટમ તમારે ડાઉનલોડ કરવી હોય તો તમે ગેટ મોર ઉપર ક્લિક કરીને વધુ સિસ્ટમ મિત્રો અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. જો અહીંયા જેટલી પણ તમારે સિસ્ટમ જોઈને બધી સિસ્ટમ તમને અહીંયાથી મળે છે. જો ફ્રેમ ઉપર ક્લિક કરશો ને એટલે કાઇન માસ્ટરની બધી ફ્રેમો તમને અહીંયાથી મળી જશે. બસ આવી રીતે ક્લિક કરશો એટલે એ છે ને ફ્રેમો બધી અંદર ડાઉનલોડ થઈ જશે. તો અમે એક ફ્રેમ ડાઉનલોડ કરી છે અને એ ફ્રેમ આપણે લગાવી છે દાખલા તરીકે. તો આ ફ્રેમ મેં લગાવી છે. જો આ ફ્રેમ મિત્રો આવી રીતે મેં એની અંદર લગાવી લીધી છે. જો અહીંયા પણ જે ફોટો છે ને આપણો કમ્પ્લીટ હજુ ઝૂમ નથી થયો, તો અહીંયા આ રીતે હું કમ્પ્લીટ ઝૂમ કરી લઉં તો આ ફોટો આપણો કમ્પ્લીટ ઝૂમ થઈ ગયો છે. હવે જોઈ લો આ રીતે તમને હવે ફ્રેમ પણ લગાવી દીધી છે કમ્પ્લીટ. હવે આની અંદર કોઈ બેકગ્રાઉન્ડ તમારે લગાવવું છે, કાંઈ પણ લેખિત તમારે ફોટો વિડીયો થોડું પણ સ્લાઇડ કરવી છે, કોઈ અન્ય ફોટો અહીંયા જે ઉપરના ઓપ્શનમાં લગાવી છે, કાંઈ લખવું છે તો બિંદાસથી તમે લખી શકો છો. તો અહીંયા ઘણા બધા ઓપ્શન મળે છે, એમાંથી કોઈ પણ એક ફોટો તમારે દાખલા તરીકે લગાવી છે તો આ રીતે જો અહીંયા ફોટો હું એક પણ લઈ આવું છું અને એ ફોટો આપણે અહીંયા લગાવી છે દાખલા તરીકે, તો હું કઈ રીતે ત્યાં લગાવું છું. અને જો તમારી પાસે પીએનજી ફોટો છે તો મિત્રો વાત જ જવા દો, કારણ કે પીએનજી ફોટોનું એટલું બધું એડિટિંગ થશે ને તો વાત જ જવા દો, આના કરતાં પણ વધારે ફોટો પીએનજીમાં થાય છે. તો ચલો પાછા આપણે આવી ગયા છે ને અહીંયાથી એક ફોટો આપણે સિલેક્ટ કરી લઈએ ફરીવાર. તો ચલો અહીંયાથી ઘણા બધા ફોટાઓ છે, અહીંયાથી એક ફોટો હું સિલેક્ટ કરું છું, જેમાંથી એક ફોટો આપણે ત્યાં આગળ લગાવી છે દાખલા તરીકે. જો અહીંયા તો આમાંથી એક ફોટો આપણે હું કોઈ પણ ઉઠાવું છું તો આ રીતની ફોટો છે, તો આ રીતની મારે આ ફોટો લેવી છે. જોઈ લો આ ફોટો આ ટાઈપની છે. હવે આ ફોટોમાં મારે અહીંયા ઉપરના ભાગમાં લગાવવાની છે, તો હું કઈ રીતે એની અંદર ફોટો લગાવીશ એ ધ્યાન આપજો. પહેલાં તો તમને છે ને ક્રોપિંગનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને આ રીતે તમારે ફૂલ સાઇઝ કરી લેવાની છે અને થોડે થોડી આ રીતે નાની સાઇઝ આ રીતે તમારે કરી દેવાની છે. જોઈ લો હવે આ નાની સાઇઝ કરી દીધી છે, બરાબર. હવે આને તમારે કોઈ પણ જગ્યાએ તમારે ફોટો રાખવો હોય ને તો તમે આવી રીતે નાની સાઇઝની અંદર રાખી શકો છો અને એને છે ને ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને સેન્ડ ટુ બેક કરી દેવાનું છે. તો સેન્ડ ટુ બેક કરી દીધું છે, આ રીતે ફોટો બની ગઈ છે. હજુ તમારે કોઈ ફોટો લગાવી છે, જો આની અંદર ખબર પણ નહીં પડે, તમે જોઈ રહ્યા છો આની અંદર ફોટો એડ કરો ને ખબર પણ નહીં પડે. અને અહીંયા તમારે કોઈ નામ લખવું છે બેસ્ટ સ્ટાઇલની અંદર, તો તમે તમારું નામ પણ લખી શકો છો મિત્રો, બરાબર. જો ઇંગ્લિશમાં લખીએ તો તમને ઇંગ્લિશની અંદર આ ટાઈપનું કંઈક લખાણ આવશે. તો અહીંયા હું લખું છું, જો અહીંયા ખાસ સંજય આપણે તો ફૂલ એન્જોય કરી દઈએ આપણે, બરાબર. દાખલા તરીકે સંજયનું નામ લખવા દો ને, ખાલી અહીંયા ફટાફટ લખાય એમ. તો ચલો સંજય લખી લીધું છે. બેસ્ટ અહીંયા મોટા અક્ષરમાં તમારે અહીંયા લખવું છે, તો આ રીતે તમે આડી સ્ટાઇલમાં ફોટો બને છે. જુઓ મિત્રો અહીંયા, અને આ ફોન્ટ ઉપર ક્લિક કર્યું છે તો એન્ડ્રોઈડના ફોન્ટ તમને અહીંયા ઓલરેડી ઘણા બધા મળે છે. જુઓ અહીંયા ઘણા બધા. પછી તમારે ડાઉનલોડ કરવા હોય ને તો તમને આ ટાઈપના ફોન્ટ મળે છે. ડિસ્પ્લે ફોન્ટ પણ તમને આ ટાઈપના ઘણા બધા મળે છે. તો આમાંથી આ ફોન્ટ મેં લગાવ્યો છે, જોઈ લો કઈ રીતે થાય છે એડિટિંગ. કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં ખાસ બનાવી રહેજો, બેસ્ટ એડિટિંગ કરું છું. જો અહીંયા તો આ ટાઈપનું મેં લઈ લીધું છે. હવે મારે એનો કલર ચેન્જ કરવાનો છે, તો કલર હું છે ને અહીંયા પીળા કલરનો કરી દઉં છું. અને જે ફ્રેમ જે મેં તમને વાત કરીને બોર્ડર ફ્રેમ માટે આના ઉપર ક્લિક કરવાનું છે. અને તમે જુઓ આ રીતે મેં બોર્ડર ફ્રેમ લગાવી છે, તમે ખુદ જોઈ લો. હવે એના માથે આપણે શેડો કરવાનું છે, એટલે કે થોડો આછો પાતળો કલર, તો એના ઉપર આપણે ક્લિક કરી અને ફરીવાર બ્લેક ઉપર આપણે ક્લિક કરી દઈએ અને આ લીટી તમે આવી રીતે સેટ કરશો એટલે તમને જો અહીંયા બેસ્ટ સ્ટાઇલમાં આ રીતે જોવા મળી રહેશે. હવે આ એક ફોટો આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ફોટોને તમારે ગેલેરીની અંદર લેવાની છે, તો તમને આ ફરીવાર ઓપ્શન છે એના ઉપર તમારે આ જે સેટિંગના ઉપર એના ઉપર ક્લિક કરી દેવાનું અને પહેલા નંબરનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે.
એટલે આ ફોટો આપણી ગેલેરીની અંદર સેવ થઈ ગઈ છે. મિત્રો, આ ફોટો એડિટિંગનું એક એપ્લિકેશન નથી, પણ કાઈન માસ્ટર વિડીયો એડિટિંગ માટે છે. પણ આની અંદર તમારે જેવા ફોટો તમે એડિટિંગ કરો હોય ને એવા બધા ફોટો એડિટિંગ કરી શકો છો ને બેસ્ટ એપ્લિકેશન છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.